નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર ચિરાગ પરમાર છે અને હું માનસિક આરોગ્યના નિષ્ણાંત તરીકે માનસિક આરોગ્યની હોસ્પિટલ અમદાવાદ ખાતે કાર્ય કરું છું. આજે આપણે વાત કરીશું સ્કિઝોફ્રેનિયાના દર્દીની સાર સંભાળ. સ્કિઝોફ્રેનિયા એક જટિલ પ્રકારનો રોગ છે. સ્કિઝોફ્રેનિયાના મુખ્ય લક્ષણોમાં કાનમાં અવાજો આવવા એટલે કે ભણકારા વાગવા અને શંકાવેમ થવી. આ બંને લક્ષણો એવા છે જે સામાન્ય માનવીના સમજમાં આવતા નથી. જ્યારે પણ કોઈ વ્યક્તિને આવા લક્ષણો જોવા મળે છે ત્યારે સગા સંબંધીઓ એવું માને છે કે આના પર કોઈ મેલી વિદ્યા થઈ છે, પરંતુ આ કોઈ મેલી વિદ્યા નથી, આ એક સ્કિઝોફ્રેનિયાનો રોગ છે. જેથી જો કોઈ દર્દીમાં આવા રોગના લક્ષણો જોવા મળે તો તરત તેને મનોચિકિત્સક પાસે સારવાર માટે લઈ જવો જોઈએ. દર્દીના સગા દ્વારા મનોચિકિત્સકે આપેલી દવાઓ નિયમિત પ્રમાણે દર્દીને મળી રહે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને દર્દીને નિયમિત રીતે ડૉક્ટરને બતાવવા માટે લઈ જવો જોઈએ. દર્દી સાથે કોઈપણ પ્રકારની હિંસા કે ગુસ્સાનો ઉપયોગ કર્યા વગર તેને પ્રેમથી અને લાગણીથી સમજાવવો જોઈએ. સ્કિઝોફ્રેનિયાની સારવાર ઘણીવાર લાંબા સમય સુધી ચાલતી હોય છે, જેના કારણે દર્દીના સગા પણ ઇમોશનલી ડિસ્ટર્બ થતા હોય છે અને આ ડિસ્ટર્બન્સના કારણે સ્કિઝોફ્રેનિયાના દર્દીની સારવાર પર વિપરીત અસર પડતી હોય છે. આવું ન થાય તેના માટે દર્દીના સગા દ્વારા સ્કિઝોફ્રેનિયાની સારવારનો બધો જ ભાર પોતાના પર ઉપાડ્યા કરતાં તેઓ નિષ્ણાંતની સલાહ લઈને તેનો ઉપયોગ કરીને દર્દીની યોગ્ય રીતે સારવાર કરાવી શકે છે. આવા નિષ્ણાતોમાં ઓક્યુપેશનલ થેરાપિસ્ટ હોય છે કે જેઓ દર્દીને વ્યવસાયિક તાલીમ આપીને ફરીથી દર્દીને પગ પર ઊભો કરી શકે છે. કાઉન્સિલરની મદદ લઈને દર્દીને વાતચીત કરવાની ટેકનિક શીખવાડી શકાય છે, તેમજ તેના ગુસ્સા પર કાબૂ રાખવાની ટેકનિક શીખવાડી દર્દી યોગ્ય રીતે વાતચીત કરી શકે તેનું પણ આપણે ધ્યાન રાખી શકીએ છીએ. સોશિયલ વર્કરનો ઉપયોગ કરીને આપણે દર્દીને સંસ્થાઓ કે પછી સરકાર દ્વારા મળતી મદદનો લાભ અપાવી શકીએ છીએ અને દર્દીની આ પ્રમાણે આપણે યોગ્ય સારવાર કરાવી શકીએ છીએ. જો તમારી આસપાસ આવા કોઈ દર્દી આપના ધ્યાનમાં હોય તો આ માહિતી એ દર્દીના સગા સુધી પહોંચાડી તેને મનોચિકિત્સક પાસે લઈ જવામાં આપ મદદ કરી શકો છો. ધન્યવાદ.